Ankleshwar જીઆઈડીસીમાં હાઉસિંગ એસોસિએશનના હોદ્દેદારોએ સ્થાનિક ઉદ્યોગોની નેતાગીરી સામે અનેક પ્રશ્નાર્થ ઊભા કર્યા હતા.
અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના હોદ્દેદારોએ સ્થાનિક ઉદ્યોગ નેતાગીરી સામે અનેક પ્રશ્નાર્થો ચૂંટણી પહેલા જ ખડા કર્યા છે. Ankleshwar જીઆઈડીસીમાં કમલમ ગાર્ડન ખાતે એકત્ર થઈ ઉદ્યોગ મંડળની ચૂંટણી ટાણે રહેણાંક વિસ્તારના લોકોને સ્પર્શતા પ્રશ્નો અંગે રજૂઆતો અને ચર્ચાઓ કરી હતી. Ankleshwar માં એક તરફ ઉદ્યોગ મંડળની ચૂંટણી આવી રહી છે અને તેના પ્રચારમાં ગરમાવો આવ્યો છે, ત્યારે નોટિફાઈડ રહેણાંક વિસ્તારના લોકોને સ્પર્શતા પ્રશ્નો અંગે અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના હોદ્દેદારોએ સ્થાનિક ઉદ્યોગ નેતાગીરી સામે અનેક પ્રશ્નાર્થો ખડા કર્યા છે. ગત સાંજે અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના હોદ્દેદારો તેમજ સ્થાનિક રહીશોનું એક પ્રતિનિધિ મંડળ એકત્ર થયું હતું અને સ્થાનિક રહેણાંક વિસ્તારના જીવન જરૂરિયાતી પ્રશ્નો અંગે ચર્ચા વિચારણા કરી હતી અને Ankleshwar ઉદ્યોગ મંડળના સત્તાધીશોને ચૂંટણી ટાણે ભીંસમાં લીધા હતા. અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશને જણાવ્યું હતું કે સ્થાનિક રહેણાંક વિસ્તારના આમ પ્રજાજનોને કનડતા પ્રશ્નો અંગે ચૂંટણીમાં ઊભા રહેલા બંને પેનલના ઉમેદવારો ગંભીરતાથી વિચારે. નોંધવું ઘટે કે અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટી રહેણાંક વિસ્તારના પ્રજાજનો પાસેથી તગડો ટેક્સ ઉઘરાવે છે અને તેની સામે રોડ, રસ્તા, પાણી તેમજ ડ્રેનેજ લાઇન સહિતની સુવિધાઓ આપવામાં ઊણી ઉતરી છે. નોટિફાઈડના વહીવટી નિર્ણયો અંકલેશ્વર ઉદ્યોગ મંડળ કરે છે, ત્યારે ચૂંટણીમાં સ્થાનિક રહેણાંકના પ્રશ્નો અંગે પણ ચર્ચા થવી જોઈએ તેમ ભારપૂર્વક અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના અતુલભાઈ માકડિયા, રમેશભાઈ પટેલ અને ખુશાલભાઈ સહિત હોદ્દેદારો ગતરોજ કમલમ ગાર્ડન ખાતે દેખાવો કર્યો હતો.
અનાથ એકતા, અનાથ એકતા, અનાથ એકતા. અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન પ્રમુખ અતુલ માકડિયા. અમે લોકો પ્રજાના કાર્ય લઈને જ્યારે નીકળ્યા છીએ ને અમારે આમાં કોઈ છે નહીં. અમે હાઉસિંગ ઇન્ડસ્ટ્રી એસોસિએશનના ઇલેક્શનમાં અમે અમારી રજૂઆત કરી છે કે પ્રજાના આ બધા પ્રશ્નો છે, તો ત્યારે આ લોકોની અંદર એટલી બધી તમીજ આવી ગઈ છે કે અમને કે તમે અનાથ છો, ત્યાંથી ફૂટી નીકળ્યા છો. ને એ તો ઠીક છે, અમે કોઈ પેનલની તરફદારી કરતા નથી, નહીં સહયોગ કે નહીં વિકાસ. અમે એમ જ કહીએ છીએ કે સારા વ્યક્તિને મત આપો કે જે પ્રજા સાથે, ઇન્ડસ્ટ્રી સાથે સારું વર્તન કરી શકે. આની પહેલાં એક એવો બનાવ બનેલો કે ભાઈ અડધું માણસોને કાઢતા હતા, અડધા માણસોને એમનું રહેવા જતા હતા. અમે નોટિફાઈડ વાળાને બોલાવ્યો હતો કે તમે કોણ ડોન છો એ કે. એટલે અમે એને પૂછ્યું ભાઈ તમે કોણ? તો કે અમે ચૂંટાયેલા માણસો, પણ અમારા પ્રજાના ચૂંટાયેલા માણસો નથી. ને આવી તો એ લોકોની તમીજ બે તમીજ છે. સિક્યોરિટી વાળાને ઊભા રાખો, સિક્યોરિટી પોતાનો એજન્ટ, એની એજન્સી પોતાની, એટલે ભ્રષ્ટાચારનો કોઈ માપ નથી. અંકલેશ્વર નોટિફાઈડ ઇન્ડસ્ટ્રીઝનો જે પણ ટેક્સ છે એ ઇન્ડસ્ટ્રીઝ કરતાં પણ વધુ છે, પણ અહીંયા ક્યાં પૈસા વપરાય છે બતાવો.
ને માગણી કરી તો અમે ખરાબ. આ બધા ગાર્ડન ડેવલપ થયા છે એ જીઆઈડીસીએ ગાંધીનગરથી કર્યા છે. આ અહીંયા કોઈ ઇન્ડસ્ટ્રીઝ વાળા કર્યા નથી કે એસોસિએશને કર્યા નથી કે નોટિફાઈડના પૈસા થયા નથી. છતાં પણ અમે પાણીની માગણી કરી, આની પહેલાં પણ પાણીની માગણી કરી. આજે ભરૂચમાં 20 રૂપિયા જીઆઈડીસી રેસિડેન્ટમાં મળે છે, વાપીમાં 20 રૂપિયા મળે છે. હવે આપણે અહીંયા 10 રૂપિયા ઘટાડ્યા. આની પહેલાં આપણે 10 રૂપિયાની વાત થઈ હતી. ગવર્મેન્ટનો જીઆર આવ્યું છે 10 રૂપિયામાં રેસિડેન્ટના પાણી આપવાનું. કેમ નથી જતા ગાંધીનગર? કેમ મુખ્યમંત્રી રજૂઆત નથી કરતા? કોઈને રજૂઆત કરવી નથી, બસ પોતાના કામ કરવાના છે, મલાઈઓ ખાવાની છે અને ભ્રષ્ટાચાર કરવાના. આ ચોખ્ખો આરોપ છે મારો. ને એના માટે ડિબેટ કરજો, સામે બેસે, બહાર પાડે ટેન્ડરો બહાર પાડે. ને અમે તો આરટીઆઈ, કારણ કે સ્થાનિક સંસ્થા છે એટલે આરટીઆઈ નથી થતી એની હારે, નકર અમે આરટીઆઈ કરીને બધું માગી.